સુરતની લાલગેટ પોલીસે રિક્ષામાં મુસાફરોનો સ્વાંગ રચી મુસાફરોને આગળ પાછળ ખસવાનું કહી તેઓના પાકીટમાંથી રોકડ અને મોબાઈલ ફોનની લૂંટ કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા છે. સુરતની લાલગેટ પોલીસે રિક્ષામાં મુસાફરોનો સ્વાંગ રચી મુસાફરો સાથે ચોરી કરતા ઈસમોને ઝડપી પાડ્યા છે. ઓટો રિક્ષામાં બેસતા પેસેન્જરોની નજર ચૂકવી આરોપીઓ ચોરી કરી લેતા હતા. ખિસ્સા તેમજ પર્સ અને બેગમાંથી રોકડ અને મોબાઈલની ચોરી કરી લેતા હતા. પોલીસે ફારૂક હારૂનભાઈ શેખ અને ખોજેમ ફકરુદ્દીન વોરાની ધરપકડ કરી છે. પોલીસે રિક્ષામાંથી ચોરીના વીસ મોબાઈલ ફોન કબજે કર્યા છે. પોલીસે રિક્ષા મળી એક પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલ આરોપી ખોજેમ ફકરુદ્દીન વોરા વિરુદ્ધ ચોકબજારમાં બે અને પાંડેસરા પોલીસ મથકમાં બે ગુના નોંધાયેલા છે, જ્યારે ફારૂક શેખ વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં બે ગુના નોંધાયેલા છે. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી રિક્ષા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગઈકાલ અ, લાલગેટ પોલીસ ટીમના એએસઆઈ મોહસિનભાઈ અને હેડ કોન્સ્ટેબલ અ, દિલુભાને બાતમી મળેલ કે અ, લાલગેટ વિસ્તારમાં અ, એક રિક્ષામાં બે ઈસમો અ, ચોરીના મોબાઈલ લઈને જાય છે. બાતમી હકીકત આધારે અમે રિક્ષા સાથે બંને ઈસમોને પકડી પાડેલ, જેમાં અ, એક ખોજેમ ફકરુદ્દીન વોરા અને બીજો ફારૂક હારૂન શેખ, બંને સલાબતપુરાના રહેવાસી છે અને બંનેને ત્યાં રિક્ષામાં અંગઝડતી કરતા અ, કુલ વીસ મોબાઈલ અ, કિંમત રૂપિયા એંસી હજારના મળી આવેલ અને બંનેની અ, પૂછપરછ કરતા તેઓ અ, ખાસ કરીને અઠવા વિસ્તાર અને કોટ વિસ્તારના અ, પેસેન્જર રિક્ષા લઈને ફરતા હોય અને રિક્ષામાં પેસેન્જર બેસાડી અને એમને આગા પાછા બેસવાનું કહી અને અ, અ, જે કોઈ ફરિયાદી હોય એમના અ, મોબાઈલ કાઢી લેતા હતા. એ રીતના કુલ વીસ મોબાઈલ એમની પાસેથી હાલ કબજે કરવામાં આવેલ છે. અ, બંને ઈસમો અગાઉ પણ અ, ગુનાઓમાં પકડેલ છે, જેમાં ખોજેમ અગાઉ ચોક બજાર અને પાંડેસરાના કુલ ચાર અ, ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે. અ, ફારૂક અગાઉ પાંડેસરાના બે ગુનાઓમાં અ, ધરપકડ કરાયેલ છે અને પાસામાં પણ જઈ આવેલ છે. હાલમાં બંને ઈસમોની અટકાયત કરી અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.